રાજ્યમાં બે કલાકની અંદર ઓગણપચાસ તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. ગાંધીનગરના Mansa માં બે કલાકની અંદર ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો, તો દહેગામમાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ, ખેડાના કપડવંજમાં પણ બે ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે કુકરમુંડામાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકના આંકડા જે સામે આવ્યા છે, જેમાં ઓગણપચાસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ખેડાના કપડવંજમાં બે ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે Mansa માં પણ ત્રણ ઇંચ વરસાદ બે કલાકની અંદર પડ્યો છે. દહેગામમાં બે કલાકની અંદર અઢી ઇંચ વરસાદ પડતા હાલમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધીરે ધીરે વરસાદનું જોર, કારણ કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી કે સાત દિવસ સુધી વરસાદ સામાન્ય રહેશે, યથાવત રહેશે, પરંતુ વરસાદનું જોર ધીરે ધીરે ઘટતું જશે. ક્યાંક ભારે વરસાદ છે તો ક્યાંક વરસાદી ઝાપટા પડી પડી રહ્યા છે. તો ચોવીસ કલાકની અંદર ઓગણપચાસ તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે, જેમાં આણંદમાં, પાલનપુરમાં, ખેરાલુમાં, સરસ્વતીમાં કે જ્યાં હાલમાં વરસાદ વરસ્યો છે. મુખ્યત્વે ઉત્તર Gujarat ના વધારે તાલુકાઓનો સમાવેશ થાય છે. વિજાપુરમાં પણ વરસાદ વરસ્યો, સાબરકાંઠાના તલોદમાં, ગાંધીનગરના Mansa માં, સાબરકાંઠાના પ્રાંતિજમાં પણ વરસાદ વરસ્યો છે. તો અમદાવાદ શહેરની વાત કરીએ તો ગઈકાલ મોડી રાતથી ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે, જે આજે વહેલી સવાર સુધી યથાવત રહ્યો હતો. આ ઉપરાંત પાટણના રાધનપુરમાં, સાબરકાંઠાના હિંમતનગરમાં, મહેસાણામાં, ડીસામાં જ્યાં પણ વરસાદ વરસ્યો છે. પરંતુ વરસાદની તીવ્રતાની વાત કરીએ તો લગભગ એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને સૌથી વધારે વરસાદ Mansa માં પડ્યો છે. બે કલાકની અંદર ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે સમગ્ર Mansa પાણી પાણી થઈ ગયું છે. મહેસાણામાં પણ ગઈકાલથી વરસાદનું જોર યથાવત રહ્યું હતું અને મહેસાણા શહેરનો મોઢેરાનો આખો રસ્તો હોય તે પર પાણી પાણી થઈ ગયું હતું. તો આજે સવારથી પણ ક્યાંક વરસાદી માહોલ પાટણ અને મહેસાણામાં જોવા મળી રહ્યો છે.